ભારતીય મળત્યાગ કરવાની પ્રાચીન પદ્ધતિ વિશે મારે તમને સરસ મજાની વાત કરવી છે કે જે લોકો કબજિયાતથી પીડિત છે એ લોકોને કુદરતી રીતે પ્રેશર લાવવા માટે મદદરૂપ થશે અને તમારો કબજિયાત છે તે સરળતાથી મટી શકે છે અને આંતરડા કાચ જેવા ચોખ્ખા થઈ શકે છે અને તમારા આંતરડામાં જમા થયેલો દૂષિત મળ આપણા શરીરની બહાર ધકેલાય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, જ્યારે આપણા આંતરડાને પ્રેશર આવે ત્યારે આપણો જે મળદ્વાર છે એને સંકેત મળે, એ ખુલે અને આપણો જે મળ છે તે સરકી જાય અને આપણને હળવાશનો અનુભવ થાય અને આપણા શરીર કબજિયાતમાંથી મુક્ત થાય છે. આપણે ખાસ એ વસ્તુનું પણ ધ્યાન રાખવાનું છે કે આપણે કયું ટોયલેટ યુઝ કરીએ છીએ, કે આપણે દેશી ટોયલેટ યુઝ કરીએ છીએ કે પેલું હાઈફાઈ ઊભું ઇંગ્લિશ ટોયલેટ યુઝ કરીએ છીએ. તો શ્રેષ્ઠ ટોયલેટની તમને વાત કરું તો દેશી ટોયલેટ પદ્ધતિની વાત કરવા માગું છું કે આ ટોયલેટ પદ્ધતિમાં તમે જ્યારે મળત્યાગ કરવા માટે જાઓ છો, જ્યારે બેસો છો, ત્યારે કુદરતી રીતે તમારા આંતરડાને પ્રેશર મળે છે અને આ પ્રેશર મળદ્વારને સંકેત આપે છે, ત્યારે મળ ઢીલો થઈને સરકી જાય છે અને તમને કબજિયાતમાંથી 100% મુક્તિ મળી જાય છે. હવે જ્યારે અત્યારની શું સિસ્ટમ છે હાઈફાઈ કે ઊભા ટોયલેટ આવી ગયા છે, એમાં તમારે બેસી જવાનું હોય છે, પરંતુ આંતરડાને જોઈએ એવું પ્રેશર મળતું નથી, એટલે તમને કબજિયાતની સમસ્યા સતાવ્યા કરે છે. તો શું તમને કબજિયાતની સમસ્યા છે? તો તમારે સૌપ્રથમ તમારા ટોયલેટ પદ્ધતિ ઉપર ફોકસ પાડવાનું છે કે તમારી દેશી ટોયલેટ પદ્ધતિ છે પ્રાચીન સમયમાં જે આવતી એ, કે પેલું ઊભું ટોયલેટ છે, એમાં તમારે ખાસ પ્રકાશ પાડવાનો છે. એટલે માટે તમે જો દેશી ટોયલેટ અપનાવતા હશો, વાપરતા હશો, યુઝ કરતા હશો, તો તમને કબજિયાતની સમસ્યા બને ત્યાં સુધી થશે જ નહીં અને તમને કબજિયાતની સમસ્યા થવાના સંકેતો પણ તમારા શરીરમાં જણાશે નહીં. પરંતુ ઊભું ટોયલેટ, એમાં અત્યારનું આ ખાણીપીણી, આચર કુચર આપણે ન ખાવાનું બધું ખાઈ લઈએ છીએ, મેંદાનો વધારે ઉપયોગ કરીએ છીએ, ત્યારે આપણને આપણા શરીરમાં કબજિયાતનો રોગ થવા લાગે છે. અને આપણે કબજિયાતને મટાડવો હોય તો આપણે આ પ્રકારની પ્રાચીન પદ્ધતિને અપનાવવી પડશે. હવે કબજિયાત કોને કહેવાય એ મોટાભાગના લોકોને પહેલાં તો ખબર જ નથી કે કબજિયાત કોને કહેવાય. તો કબજિયાત એક તો તમારે લાંબો સમય સુધી ટોયલેટમાં બેસી રહેવું પડે એને કબજિયાત કહેવાય. નંબર 2 કે એક વખત ટોયલેટ ગયા પછી બીજી વખત ટોયલેટ જવું પડે એને કબજિયાત કહેવાય. નંબર 3, તમે જ્યારે ટોયલેટ કરવા માટે બેસો તો કટકે કટકે તમારો મળ આવે, જાડો ગઠાઈ ગયેલો મળ આવે, એને કબજિયાત કહેવાય. ચોથું, બળ કરવું પડે, કુદરતી રીતે પ્રેશર ન આવે, એને કબજિયાતની સમસ્યા કહેવાય. પાંચમું કે તમારો જ્યારે મળ સરકી જાય ત્યારે તમને મળદ્વારમાં સેજ બળતું હોય એવું જણાય તો એને કબજિયાત કહેવાય, કારણ કે જાડો મળ જ્યારે મળદ્વારમાં ઘસાય તો એ થોડીક બળતરાનો અનુભવ થાય છે. આને કબજિયાતના સંકેતો કહી શકાય છે. તો આ પ્રકારના સંકેતો જણાય ત્યારે આપણે દેશી પ્રાચીન પદ્ધતિ જે ટોયલેટ પદ્ધતિ છે એને અપનાવવી જોઈએ. સાથે સાથે ખાવા પીવામાં ફળાહાર શરૂ કરી દેવાનો, લીલા શાકભાજીનો પ્રયોગ કરવાનો, પાણી પીવાનું થોડુંક રાખવાનું, બને ત્યાં સુધી તાંદળજોની ભાજી છે કે પાલકની ભાજી છે, આ પ્રકારની ભાજી ક્યારેક ક્યારેક ખાતી રહેવાની, સફરજનનો પ્રયોગ કરવાનો, સફરજન પણ ઉત્તમ ગણાય છે. અને વધારે પડતો ફાઇબરયુક્ત ભોજન લેવાનું, કારણ કે ફાઇબર છે એ તમારી કબજિયાતને મટાડનાર છે, કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ અપાવનાર છે અને તમારા આંતરડાને કબજિયાતમાંથી મુક્ત કરાવશે અને તમારા શરીરને એકદમ હળવું ફૂલ રાખશે. તો આપણે આ પ્રાચીન પદ્ધતિને અપનાવીએ, થોડુંક ખાવા પીવામાં ધ્યાન રાખીએ. મેંદો છે, ઠંડા પીણા છે, બિસ્કિટ છે કે મેંદામાંથી બનેલી કોઈ પણ વસ્તુ આપણે અવોઇડ કરીએ તો આપણને કબજિયાતમાંથી 100% મુક્તિ મળી શકે છે. કબજિયાત અત્યારે ઘર ઘરનો રોગ થઈ ચૂક્યો છે. એનું પરિણામ કે આપણું મન અને આપણું શરીર આપણે જ્યારે નિરોગી નથી રાખી શકતા ત્યારે કબજિયાત તો શું, નાના મોટા અનેક રોગોથી આપણું શરીર ઘેરાઈ જાય છે. પરંતુ આપણે થોડુંક ધ્યાન રાખીએ, થોડુંક સવાર સાંજ ચાલવા માટે જઈએ, યોગ્ય પ્રમાણમાં પાણી પીવાનું રાખીએ તો આપણને કબજિયાતની સમસ્યા ક્યારેય સતાવતી નથી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.